પ્રણામ sadhguru, મારું નામ કપિલ દેવ બહેલ છે.
Sadhguru, my name is Kapil Dev Bahl. Okay. Um, in our quest for a better life, uh, growth and uh, quality of life, human beings are depleting natural resources.
વધુ સારા જીવન, વિકાસ અને જીવનની ગુણવત્તા માટેની આપણી ખોજમાં માણસો કુદરતી સંસાધનો ખત્મ કરી રહ્યા છે.
Um, we hear of younger generation blaming the generation for dwindling uh, the planet of uh, ecology, environment.
આપણે યુવા પેઢીને, અત્યારની પેઢીને પર્યાવરણ અને ecology બગાડવા માટે દોષ આપતા સાંભળીએ છીએ. શું તમને લાગે છે કે માણસો વિનાશની અણીએથી પાછા આવતા પહેલા પાણી માટેના યુદ્ધો અને આપત્તિ તરફ આગળ વધી રહ્યા છે?
Do you believe that human beings are uh, heading towards water wars and disaster before we come out from the brink, or do you have faith in human ingenuity?
કે તમને માનવ બુદ્ધિમત્તા બુદ્ધિમત્તા પર વિશ્વાસ છે?
Ingenuity?
This is uh,
આ જો આપણે એ સમજવું જોઈએ, આપણે બધા પ્રકારની વાતો કરીએ છીએ.
we are talking right now, they're negotiating hard in
અત્યારે પેરિસમાં વાટાઘાટો ચાલી રહી છે, જ્યાં ભારત અને બીજા દેશો, જેને બેઝિક દેશો કહેવામાં આવે છે, જે મૂળભૂત રીતે આ એક વિચાર જેના વિશે આપણે છેલ્લા વીસ વર્ષથી વાત કરી રહ્યા છે.
where India and the other countries, uh, what we call it the basic, which uh, essentially is an idea
હું અલગ અલગ ફોરમ પર આ વિશે બોલતો આવ્યો છું કે ચાલો વપરાશ અને કાર્બન ફૂટપ્રિન્ટની માથાદીઠ વહેંચણી વિશે વાત કરીએ.
twenty years saying that let's talk footprint.
જો આપણે તેમ કરીએ તો ભારતમાં આપણી પાસે સાવ ઓછી ફૂટપ્રિન્ટ છે, કારણ કે મોટાભાગના લોકો ઝૂંપડીઓમાં રહે છે, કશું વાપરતા નથી, તેઓ કાર્બન ફૂટપ્રિન્ટ છોડતા જ નથી.
If we do that, in India we hardly because most are living they're not really footprint.
માણસ આવતીકાલે ગુમ થઈ જાય તો તેણે કોઈ નિશાન છોડ્યું નથી, બરાબર?
All right.
પણ તેઓ અલગ પ્રકારની વસ્તુ ઈચ્છે છે.
They want a different kind of thing. This is a deal which has to be hard negotiated.
આ એક સોદો છે, સખત વાટાઘાટો કરવી પડશે, એ ચાલી રહ્યું છે. આ બધું બાજુએ રાખીને તમે અંતે જે કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તે માનવીય મહત્વાકાંક્ષાઓને સીમિત કરવી છે.
Leaving this, curtail human, you will not see.
તમે સફળ નહીં થાઓ, મારો વિશ્વાસ કરો.
There are people, I know in California, uh, earlier they were driving Prius, now they all drive Tesla, but in their garage they got two Ferraris
એવા લોકો છે, હું કેલિફોર્નિયામાં એવા ઘરો જાણું છું જેઓ પહેલાં પ્રિયસ ચલાવતા હતા, હવે tesla ચલાવે છે, પણ તેમના ગરાજમાં બે ફરારી છે અથવા તેમની પાસે મોટી એસયુવી છે.
or they got a big S U V.
ઓકે? તેઓ office કે સામાજિક મેળાવડામાં જાય છે ત્યારે ઇલેક્ટ્રિક કારમાં દેખાવા માગે છે અને જ્યારે પરિવાર સાથે બહાર જાય ત્યારે છ સિલિન્ડરવાળી car ચલાવવા માગે છે.
This is when they go to the office, they want a car, they go out with the family, they want to six-cylinder car.
બરાબર?
So I'm saying you curtail human the best thing populations.
તો હું કહું છું કે તમે માનવીય મહત્વાકાંક્ષાઓને સીમિત નથી કરી શકતા, તમે માનવ વસ્તીને સીમિત કરો.
At the beginning of
વીસમી સદીની શરૂઆતમાં આપણે એક પોઈન્ટ છ અબજ લોકો હતા, આજે આપણે સાત point બે અબજ લોકો છીએ.
seven people. India,
ભારતમાં ઓગણીસો સુડતાલીસમાં આપણે તેત્રીસ કરોડ લોકો હતા, આજે આપણે એક પોઈન્ટ વીસ કે એક પોઈન્ટ પચીસ અબજ લોકો છીએ.
today we are two point So, three times multiple.
તો ત્રણ ગણા, ચાર ગણા આપણે વધ્યા છીએ.
We are nice, many, you understand.
આપણે સારા છે પણ બહુ વધારે છે, આપણે સમજવું જોઈએ. આ ગ્રહ પર અમુક જ સંખ્યામાં માનવ જીવન ટકી શકે છે.
There is only that much human life that the planet sustain. And above all, because of technological today,
કે આજે આપણી પાસે જે technological કુશળતા છે તેના કારણે આપણે કદાચ એટલું વાપરીએ છીએ જેટલું હજાર વર્ષ પહેલાં દસ હજાર માણસો વાપરતા હતા.
probably what thousand men years ago.
One man, I'm saying.
એક માણસ, હું કહી રહ્યો છું, માણસ એટલું વાપરે છે જેટલું હજાર વર્ષ પહેલાં દસ હજાર માણસો વાપરતા હતા.
One human being is consuming what human beings thousand years ago.
તો જ્યારે આવી સ્થિતિ છે ત્યારે સૌથી સરળ વાત એ છે કે આપણે ભવિષ્યમાં વસ્તી ઘટાડવા માટે આયોજન કરવું જોઈએ.
So when this is the case, the simplest thing is or plan for a less population. But right now, United Nations that by two thousand fifty,
પણ અત્યારે સંયુક્ત રાષ્ટ્ર અનુમાન કરે છે કે બે હજાર પચાસ બે હજાર પચાસ સુધીમાં આપણે નવ પોઈન્ટ છ અબજ લોકો હોઈશું.
we will be nine point by twenty seventy-five, twelve point one billion.
બે હજાર પંચોતેર સુધીમાં bar point એક અબજ લોકો હોઈશું. હું ઈચ્છું છું કે આ ગ્રહ પર તમે તમારા જીવનની કલ્પના કરો.
You and me, but
તમે અને હું કદાચ નહીં હોય, પણ જો આ અનુમાન વાસ્તવિકતા બને તો આપણા બાળકો અને તેમના બાળકો, તમે ગમે તે કરો, તેઓ સારી રીતે નહીં જીવી શકે.
becomes a reality. Our children and their children, do what you want, they cannot.
પણ આમે જો આપણે જાગરૂક રીતે આને નિયંત્રિત નહીં કરીએ તો પ્રકૃતિ આપણી સાથે ક્રૂર રીતે એવું કરશે.
But anyway, do not cruel way. It's not that it will be out like this.
એવું નથી કે આપણને આમ ફેલાવા દેવામાં આવશે.
Something will happen, all right?
કંઈક થશે, બરાબર?
Something will happen that
કંઈક એવું થશે જેને કેવી રીતે સંભાળવું તે આપણે નથી જાણતા.
cruel ways of thinking.
ક્રૂર વસ્તુઓ થશે.
But the very pride human is, we can do what consciously.
પણ માણસ હોવાનો ખરો ગર્વ એ છે કે આપણે જે ઈચ્છીએ તે જાગરૂક રીતે કરી શકીએ. આ એવી વસ્તુ છે જેને દરેક વૈશ્વિક આગેવાને હાથમાં લેવું પડશે.
Something we need to take up, every world leader has to take The leadership on the planet, in this Paris meetings are going on talking about how much will you consume, how much will I consume, what you have to do.
આ ગ્રહના આગેવાનો પેરિસ બેઠકમાં એવી વાતો કરે છે, તમે કેટલું વાપરશો, હું કેટલું વાપરીશ, તમારે શું કરવું પડશે.
Why don't we twenty, we will be four billion, not nine point six billion.
આપણે એમ કેમ નથી કહેતા કે બે હજાર પચાસ સુધીમાં આપણે ચાર અબજ હોઈશું, નહીં કે નવ Point છ અબજ?
Why not?
તમારે માત્ર એટલું જ કરવાનું છે કે
All you have to do is that
You should not reproduce.
તમારે બાળકો પેદા નથી કરવાના.
people are talking about the economic dividend young population.
લોકો યુવા વસ્તી હોવાના આર્થિક લાભ વિશે વાત કરી રહ્યા છે.
Definitely it is true right now we have, we have to
ચોક્કસપણે તે સાચું છે, અત્યારે આપણી પાસે એ છે, આપણે તેનો લાભ લેવો જોઈએ.
But this uh, was a few years ago in two thousand six, we were at Davos, a lot of others, and they were all gloating, we are the youngest nation, we are the youngest nation.
પણ થોડા વર્ષો પહેલાં બે હજાર છમાં અમે જ્યારે દાવોસમાં હતા ત્યારે ઘણા બધા કેન્દ્રીય મંત્રી અને અન્ય લોકો ગર્વ કરતા હતા કે અમે સૌથી યુવા દેશ છે, સૌથી યુવા દેશ છે.
I asked a simple question, where are the old people?
મેં એક સાદો પ્રશ્ન પૂછ્યો, વૃદ્ધ લોકો ક્યાં છે? તેમણે કહ્યું, ના ના, અમે સૌથી યુવા દેશ છે.
They said, no, no, we are the youngest, that is okay, but where are the old people?
એ ઠીક છે, પણ વૃદ્ધ લોકો ક્યાં છે?
In India, people don't get old, they die soon.
ભારતમાં લોકો વૃદ્ધ નથી થતા, તેઓ જલ્દી મરી જાય છે, એટલે આપણે સૌથી યુવા દેશ છે.
That is why we are the youngest nation, you better know that.
તમારે તે જાણવું જોઈએ.
We can we can take advantage of the situation now, but we can't gloat about it.
આપણે હાલની પરિસ્થિતિનો લાભ લઈ શકીએ છીએ, પણ તેના પર ગર્વ નથી કરી શકતા. તે એવી વસ્તુ નથી જે આપણે બનાવી છે, તે એવી વસ્તુ છે જે દુર્ભાગ્યે આપણી સાથે થઈ છે.
It's not something that we created. It is something that unfortunately happened to us.
ઓગણીસો સુડતાલીસમાં એક ભારતીયનું સરેરાશ અપેક્ષિત આયુષ્ય અઠ્યાવીસ વર્ષનું હતું.
In nineteen forty-seven, the average life expectancy of an Indian was twenty-eight years.
આજે તે ચોસઠ સુધી પહોંચ્યું છે.
Today it's come to sixty-four average, but I'm telling you, if you divide urban and rural, urban is around seventy, rural is around fifty.
તે સરેરાશ છે, પણ હું તમને કહું છું કે જો તમે શહેરી અને ગ્રામીણમાં વિભાજિત કરો તો શહેરી આશરે સિત્તેર હોઈ શકે, ગ્રામીણ આશરે પચાસ છે.
Fifty is not a time to die for a man.
પચાસ એ માણસની મરવાની ઉંમર નથી.